Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. Diwali નજીક આવી રહી છે મિત્રો, ત્યારે દરેકના ઘરમાં અલગ અલગ નાસ્તા બનતા હોય છે. તો એમાંનો જ હું પણ આજે એક નાસ્તો બનાવી રહી છું, તો તમારી સાથે શેર કરીશ. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. દિવાળી પર નાસ્તા આપણે જે બનાવીએ છીએ તે હંમેશા સ્ટોરેબલ બનાવીએ છીએ. ઓછામાં ઓછા 15 દિવસ ચાલે એટલા તો બનાવીએ જ છીએ. તો શરૂ કરીશું. આજે આપણે બનાવવાના છીએ મેંદાની ફરસી પૂરી. તો તેના માટે અહીંયા મેં પેકેટનો મેંદો લઈ લીધો છે, જેને ચાળવો ખૂબ જ જરૂરી છે. પેકેટની કોઈ પણ વસ્તુ જ્યારે આપણે યુઝ કરતા હોઈએ છીએ ત્યારે તેને ચાળવી કે સાફ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે પેકેટમાંથી અમુક વાર કચરો કે કાંઈ પણ નીકળતું હોય છે. નોર્મલી કાંઈ નીકળતું નથી, પરંતુ સેફટી રાખવી ખૂબ જ જરૂરી છે. મેંદો આપણે ચાળી લીધો છે અને આ રીતની અડધી વાટકી જેટલો જે ઝીણો રવો આવે છે તે એડ કરી દઈશું. રવો ઉમેરવાથી નાસ્તો આપણો છે તે ક્રિસ્પી બનીને રેડી થશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. સાથે જ 1 ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરી લેવાનો છે અને મોવણ માટે 5થી 6 ચમચી જેટલું ગરમ ઘી ઉમેરી દઈશું. અહીંયા તમે મોવણ માટે તેલ પણ ઉમેરી શકો છો, પરંતુ ઘી ઉમેરવાથી નાસ્તો છે તે સરસ એવો ક્રિસ્પી બનીને રેડી થશે. આ રીતે લોટને મિક્સ કરી લેવાનું છે અને ચેક કરી લેવાનું છે કે મુઠ્ઠી પડતું મોણ દેવાઈ ગયું છે, તો જ નાસ્તો છે તે પરફેક્ટ બનીને રેડી થશે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. મિત્રો, બહુ વધારે પડતો કઠણ નહીં અને બહુ વધારે પડતો સોફ્ટ નહીં, એ રીતે મીડિયમ મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે, કારણ કે આપણે જે સોજી ઉમેરી છે તે લોટ બંધાયા પછી જ સેટ થશે. એટલા માટે થોડો સોફ્ટ હશે તો સોજીમાં પાણી શોષાય અને આપણો લોટ છે તે પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો આ રીતનો આપણે લોટ બાંધીને રેડી કરીશું અને 1 ચમચી જેટલું ગરમ ઘી ઉમેરી ફરીથી તેને સેટ કરી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો કે લોટ વધારે પડતો કઠણ નથી અને વધારે પડતો સોફ્ટ પણ નથી. તો આ જ કન્સિસ્ટન્સીમાં આપણે લોટને બાંધવાનો છે અને 15 મિનિટ જેવું તેને સેટ થવા માટે મૂકી દેવાનું છે. 15 મિનિટ રહેવા દઈશું એટલે સોજી છે તે સરસ ફૂલીને સેટ થઈ જશે. હવે જ્યારે લેયરવાળો નાસ્તો બનાવીએ છીએ તો સાટો બનાવવો ખૂબ જ જરૂરી છે. તો તેના માટે અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને તેમાં 1 ચમચી જેટલો મેંદો મિક્સ કરી અને આ રીતનું લિક્વિડ રેડી કરી લીધું છે. આ સાટો છે તે આપણે નાસ્તામાં લેયર બનાવવા માટે ખૂબ જ કામ લાગશે. તો આ રીતે લોટને પણ 15 મિનિટ થઈ ગઈ છે, તો ફરીથી 2થી 3 મિનિટ જેવું તેને મસળી અને સેટ કરી લઈશું અને તેમાંથી રોટલીની સાઇઝના નાના નાના લુવા કરી લઈશું.
જ્યારે આપણે લેયરવાળો નાસ્તો બનાવીએ ત્યારે આપણે 2થી 3 લેયરની, 2થી 3 રોટલીની એક શીટ રેડી કરવાની હોય છે મિત્રો. તો અહીંયા હું 2થી 3 શીટ બનાવી શકાય એટલી રોટલી એકસાથે જ વણી લઈશ, કારણ કે આપણે તેલ તળવા માટે મૂક્યું હોય છે, તો એકસાથે જેટલી ક્વોન્ટિટી તેલમાં જાય એટલી આપણે રેડી કરી લેવાની હોય છે. તો આ રીતે આપણે રોટલીને સરસ એવી વણી લઈશું. રોટલીની સાઇઝનો જ લુવો લીધો છે અને કોશિશ કરીશું કે બને એટલી પતલી રોટલી વણીને રેડી કરીએ. પતલી રોટલી વણવાનું કારણ એ છે કે જ્યારે આપણે 2થી 3 રોટલી ભેગી કરીશું ત્યારે તેનું લેયર થીક થઈ જશે અને નાસ્તો છે તે વધારે પડતો થીક થશે. એટલા માટે જેટલી પતલી રોટલી વણીશું એટલો આપણો નાસ્તો છે તે સરસ એવો ક્રિસ્પી બનીને રેડી થશે. અહીંયા મેં બધી જ રોટલી વણી લીધી છે અને હવે આપણે તેનો બેઝ તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં એક રોટલી લઈ લીધી છે અને રોટલી ઉપર આપણે જે સાટો બનાવીને રેડી રાખ્યો છે તે ઉમેરી લેવાનો છે અને સાટાને હાથની મદદથી સરસ એવો સ્પ્રેડ કરી લેવાનો છે. સાટો સ્પ્રેડ કરવા માટે આપણે આંગળીનો જ ઉપયોગ કરીશું, તો બધી જ બાજુ સાટો ઇક્વલી સ્પ્રેડ થશે અને નાસ્તો આપણો ખૂબ જ ક્રિસ્પી બનીને રેડી થશે. આ રીતે બીજી રોટલી મૂકી અને સેમ પ્રોસેસથી આપણે સાટો લગાવી લઈશું અને તેના ઉપર આપણે ત્રીજી રોટલી પણ સેટ કરી લઈશું. તો અહીંયા મને 3 રોટલીની સીટ ઇનફ લાગે છે, તો હવે તેને આપણે વણી લઈશું, કારણ કે જો વધારે પડતી રોટલી ભેગી કરીશું તો તેનું લેયર છે તે વધારે જાડું થશે અને પછી તળતી વખતે કદાચ પોસિબલ છે કે કાચું પણ રહી શકે. તો અહીંયા મેં 3 રોટલીનું સરસ એવું લેયર બનાવીને લઈ લીધું છે અને તેને વણી અને હજી પણ સ્પ્રેડ કરી લીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાટલીની સાઇઝ કરતાં પણ થોડી મોટી રોટલી મેં વણી લીધી છે. હવે આ રીતનો ટાઈટ એવો રોલ વાળી લઈશું અને રોલને પણ થોડું સર્કલની સાઇઝમાં ફેરવીશું એટલે રોલ છે તે સરસ ટાઈટ થઈ જશે અને આપણું જે પૂરી બનાવવાના છીએ તે સરસ લેયરવાળી બનીને રેડી થશે. આ રીતનો રોલ રેડી કર્યા પછી આપણે પૂરીની સાઇઝના લુવા કટ કરી લઈશું અને બધા જ લુવા આપણે એક જ સાઇઝના કટ કરવાના છે, એક એક ઇંચના. અને આ રીતે બધા જ લુવા છે તે સરસ એવા એક સરખી સાઇઝમાં આપણે કટ કરીને રેડી કરી લીધા છે. હવે રેડી કરેલા લુવાને આપણે હથેળીના ભાગથી આ રીતે પ્રેસ કરી અને પૂરીનો શેપ આપી દઈશું. આ લુવાને તમે વેલણની મદદથી પણ વણી શકો છો મિત્રો, પરંતુ વેલણથી વણવામાં લેયર છે તે ચીપકી જશે અને ક્રિસ્પી એવી પૂરી બનીને રેડી નહીં થાય. તો આ રીતે આપણે હાથની મદદથી જ તેને પ્રેસ કરી લઈશું અને ઇઝીલી પૂરીનો શેપ આવી જાય છે. તો કોઈ પણ વસ્તુ આમાં હાર્ડ નથી, ફટાફટથી થઈ જતી આ પ્રોસેસ છે. એક બાજુ આપણે તેલને ગરમ થવા માટે મૂકી દેવાનું છે, જેથી કરીને આપણી પૂરી રેડી થાય એટલે આપણે તેને ફટાફટથી તળી શકીએ.
તો જ્યારે મેં પૂરી વણવાની સ્ટાર્ટ કરી હતી ત્યારે જ તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું અને હવે આપણે પૂરીને તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલ સારું એવું ગરમ છે અને પૂરી આપણે ઉમેરી છે તો તરત તે ઉપર આવી ગઈ છે. તો આ રીતે તેલ ગરમ હોવું જરૂરી છે અને પૂરી ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરી લેવાની છે, જેથી કરીને પૂરી છે તે સારી રીતે તળાય. કારણ કે 7થી 10 લેયર હોવાથી પૂરીને તળાતા થોડો ટાઈમ લાગશે, કારણ કે અંદરના જે લેયર છે તે પણ તળાવવા ખૂબ જ જરૂરી છે. ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો પૂરી છે તે બહારથી સરસ તળાઈ જશે અને અંદરથી છે તે કાચી રહેશે. એટલા માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર પૂરીને તળી લઈશું. તો 8થી 9 મિનિટ થઈ છે મિત્રો, અને પૂરી છે તે સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરમાં તળાઈને રેડી થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ પૂરી છે તે સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની જોવાઈ રહી છે. સેમ પ્રોસેસથી આપણે બીજી પણ બધી જ પૂરી તળી લઈશું અને ક્યારેય કોઈ પણ ખસ્તા ક્રિસ્પી નાસ્તો બનાવતા હોઈએ છીએ ત્યારે ખૂબ જ પેશન્સ રાખવી જરૂરી છે. તૈયાર થયેલી પૂરીને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને અહીંયા એકદમ ક્રિસ્પી અને લેયરવાળી પૂરી આપણી બનીને રેડી થઈ છે. તો મિત્રો, આ લેયરવાળી પૂરીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. આ રીતે પૂરીને ઠંડી થવા દઈશું અને ત્યારબાદ કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરી અને 15થી 20 દિવસ સુધી રાખી શકીશું. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો અને લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા, સાથે સાથે કોમેન્ટ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.